હવે મારો 5 વર્ષથી કાળ પડે છે, કોઈ ક્ષેત્રમાં કોઈ થતું નથી, નથી ઘરમાં જ પત્ર. હવે મારું શું કરો મેળ આવે? અરે તારે એમાં પગમ સંપલ નથી મારા બેટા મારા. 5 વર્ષથી કાળ પડ્યો છે, નથી ઘરમાં જ પત્ર, નથી કોઈ હરમ ક્ષેત્રમાં થતું અમને. ભાળ તો એમને પડ્યું. હવે આર્યો એક પાડો ઊભો છે, પાડાને વેચી આવું. પાડો વેચીને તો પતરા લાવું અને પગમ સંપલ નથી, સંપલ લાવું. હવે પાડો વેચવા દાવા જોડો છે. હા. હવે પાડો વેચીને પતરા લાવું અને પગમ સંપલ નથી, સંપલ લાવું રા.
હા, મારે બેટી એટલી વર્ષમાં પડી છે. લાચી આયા. અરે.
હવે હું મારે એક તો પણ પાડો વેચવા નીકળ્યો છું.
હા.
રાખવા દે.
પાડો રાખો બો.
કેટલા હાલશો?
પાડો ભાણા હજાર 500 રૂપિયાનો કેવો રાય?
ના, 500 રૂપિયા તો નહીં હાલો.
હે?
ના.
રોકડા આલુ કેશ?
ના, 500 રૂપિયા તો નહીં હાલો.
તો ભાઈ તમારી મરજી.
હા. હાડો તો હું મારે તો પણ બીજે ચેક આવતો હું વળે બીજે ગોમ.
લઈ જાઓ, હેડો. 500 ઉપર રૂપિયા નહીં આવે તમારે.
ના, 500 રૂપિયા તો નહીં હાલો.
એમ? સારું ભલે.
બધા બગાડી પોહા છોકરાએ. બે દાડા ઘરે ના રે, એમાં તો રોજ આ છોકરા આવીને કરી. હા, નાશ મિલ્યો છે ઘરે. હા. ઓહો, મહેમાન.
હોવે.
આ ચા પાડો લીધો છે?
વેચવા નીકળ્યો હોવે.
વેચવા નીકળ્યા? ચમ?
કાળો પડ્યો તો હું.
હા.
ઘરે કોઈ છે નહીં.
હા.
એટલે કીધું વેચવો પડે પાડે.
વેચવો જ છે?
હોવે.
મારા માટે જરૂર છે, રાખવું પડે.
એ કેટલા હાલશો?
તમારે પાડાના તો, હા.
એમ તો ભડકાશે.
મારો બેટો છે ભાઈ તરખટ વાળો હતો.
તરખટ વાળો છે એટલે કહું છું.
કેટલા? હું તો તમને 1000 રૂપિયા આલું.
ના ભાઈ, એટલામાં તો નહીં હાલો, 1000 રૂપિયામાં તો.
એટલે આલો રો નથી.
ના, ના, ના.
તમારે હેડી જાય છે.
અરે મતવાળો પાડ્યો છે એટલે આમ તો ના હાલો ને.
મતવાળો છે. હવે બાબુ માથે એમ તો બાલ ઉજીને કેવો છો થઈ તો બાલથી મતવાળો છો છે.
ના, ના, બાલથી નથી, એમ તો અધરો મતવાળો છે એમ.
અને પાડો તમારો કોઈ નહીં રાખે, હું રાખું એટલે મારા એટલે કોઈ નહીં હાલી ગયું.
ના, ના, તો પણ બીજે ગામમાં જતા હું, એટલામાં તો નહીં હાલે 1000 રૂપિયામાં તો.
હા, એમ કરવું છે એમ?
હોવે.
સારું તો આવજો.
એ હા.
એ સારું ભલે.
છોકરો બટી.
બોલો કાકા.
હવે આ જમાના પ્રમાણે હેડવાનું છે. તમારે કોઈ પણ ધંધો કરવો હોય, મન પૂછ્યા વગર કરતો મત.
હોવે.
તમારે કોઈ બી ખરીદવું, કોઈ મેલવું, લાવવું, મને પૂછવાનું.
હા હા.
આ જમાનો છે એ પ્રમાણે હેડવાનું.
હોવે, વાત આવે.
નકર તમે પછી બાપ ઉપર જાશો તો મેળ નહીં આવે.
એ વાત આવે.
બધી વાતે તમને ફાયદો હું કરાવું.
હોવે હોવે.
રેડી? લો, ગામમાં જાતા હો, જે લાવવો એ લાવો છોકરા. લો.
તો અમે એટલે આ પાડાવાળો આવ્યો છે. બાર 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 કે બાર બાર.
હા?
તો પાડાવાળો બેસો આવે.
એવું એમ? હા.
બોલો બોલો બોલો.
એ પાડાવાળા ભાઈ.
હું આવતો, હું આવતો.
આવરા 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 આવરા.
પાડો બધો ભડકાશે ને હું બધો ફોટો છે આપણે.
બધો.
ના ના, બધો નથી.
પાડાવાળા ભાઈ.
બોલો બોલો.
પાડો વેચવો છે?
ઓય.
વેચવાનો છે?
ઓય, પાડા વેચવાનો છે.
એમ?
હા.
બેહો બેહો બેહો.
હવે ભાળો.
હા.
અમારા બા ગામના સરપંચ તો પોતે છે.
હા.
આગેવાને પોતે છે.
ઓવે ઓવે.
પોતે કઈ કિંમત થાશે.
હા.
એટલે પોતે બોલશે હવે.
તો
હવે જો આ પાડો રાખવો હોય
હા.
તો શું કિંમત આવે? આ તો મારું ડુબળું છે.
ડુબળું છે, અધરો છે ભાળો.
હવે અમારા બા વાત કરેલી ફાઇનલ થાય, પોતાની વાત તો કાપતું નથી.
હા.
હા, પોત ગમે જો મારી વાત ચાલે, તમે હમણાં હું તમને કહું કિંમત અને તમે ફરી દો તો કોઈ ચાલે નહીં.
ઓવે ઓવે. એ વાત સાચી.
પોસ ગોમાના પોતે આગેવાન છે પાછા.
ઓવે ઓવે.
પોતે કઈ ચાલે.
હા.
તો તમારે તો વેચવો હોય તો આના હું તમને 250 રૂપિયા આલો.
હા. 250 રૂપિયા?
હા, લાવો જો હવે.
ઓહ તારે, મેં 500 માં ના આલ્યો, 1000 માં ના આલ્યો. હાડો હારો સરપંચ ખાલી 250 રૂપિયા માગે છે, એની વાત કાપે ચમ છે મારે?
લે બેટા છોકરા બચ.
હવે વાત કાપશે તો નહીં મેળાવે.
બચે.
પછી આવો.
બધા ખોટા બચે.
બસ ખાલી 250 રૂપિયા?
બસ.
હા, પોતે આગેવાન છે અમારે, પોતે કેટલું ચાલે.
આગેવાન તો બરાબર ને હલવાયા.
હોવે.
લો, બેહો, પાણી પાવું, બેહો.
ના ના, પોણે તો નથી પીવું હવે.
અરે પીવો.
ના ના ના, હવે ના.
સાચા હશો.
લો.
ઓ.
200 અને 50. રેડી?
રડે રડે.
લો, પાણી બીજું પીવું છે?
ના ના, પોણે નથી પીવું.
પાણી પીતો સાચા હશો.
ના ના.
એવું એમ?
હા.
સારું તો.
સારું ભલે.
એ ભલે.
એ આ સરપંચ તો બરાબર ના હલવાયા છે. મેં મારો પાડો અહીંયા વધારે માગતા હતા, મેં ના આલ્યો, નો ખાલી 250 માં લઈને બેઠો હતો. વાત કાપીને જમ છે મિયાને કે ઈ પોસ ગોમન આગેવાન તમારે જબર હલવાયા.
હા, ઓલા મને પૈસા વધારે આલતા હતા તોય મેં અહીંયા પાડો ના આલ્યો ને હું મેં 250 રૂપિયા પાડો આલ્યો પ્રો. અરે અરે, મને તો જબર છેતર્યો હતા એણે હો. અને આ એનું કોક તો કરવું જ પડશે.
છોકરો બેટા.
બોલો બોલો.
બોલો બોલો. કરાવી ફાયદો?
મજા આવી ગઈ એમ.
મજા આવી ગયો.
તમને ગોળે મેં અત્યારે 3000નો પાડો 250માં લાવ્યો.
હા.
આપણા આ છે ને, તમે છોકરા બાપને પોસ ગોમનો હું સરપંચ એમને એમ નથી થયો.
હા.
પોસ ગોમ લૂંટી લૂંટીને હું આ સરપંચ થયો હતો, ખબર છે?
એમ.
ઓય, મને તમે જેમ તેમ મત ગણજો.
તે બાજી એમ તેમ, બાજી એમ તેમ તે કોઈ.
ઓય, તો પછી
વાત આ છે.
હા.
આ 250, એ અત્યારે 250 રૂપિયાનું કોઈ ના આવે. મેં અત્યારે 3000નો પાડો 250 રાખ્યો છે.
કોઈ આવતું નથી. 250 ના હેર તો સંપાલે આવતા નથી.
હે, એને નેટ સંપલ લાવે છે પહેરવામાં.
ઓલા બીજા સંભળ લઈને પગમ લે. હા.
ઓહો.
ઓય,
એ કેટલું વિચારીને આઈડિયો હોય છે.
એને તો ગમે એવું વિચાર્યું હોય. આ મુખી બેઠા હોય ને એ કોઈ ન વધે, ખબર છે?
ઓય.
બા બેટા બા.
બા બેઠા તમારે હેઠા.
બા નોણકાન પેણ આવો છે.
પેણ આવો છે એમ?
ઓય.
મારો બેટું હું તો ઘણો પોસ ગમનો આગેવાન, પણ પોસ ગમમાં તો નહીં, પણ મને દોહ ગમમાં કોઈ મારા શકન લેતો નથી.
બા ઓમ ના ચાલે હો.
ખરેખર નકર તને ન પેણ આવ્યો જ મેં.
બા નોણકાન પેણાનું કોક કરો.
એટલે શું વાત કરે તું? આપણે હાથ ભીડીમાં કોઈ પેણ્યું નથી, ખબર છે?
એટલે બા તો ફરક્યા. બા બેહો બેહો.
તો આપણે હાથ ભીડીમાં પેણ્યું નથી કોઈ. તું વાત શું કરે છે?
તો પણ અમે ક્યાંથી આયા?
તમે તો ગોળા મેં ગૂગલમાંથી ડાઉનલોડ કર્યા હતા.
પણ તમારા નામ નેટ કેટલું હતું?
નેટ હતો, તમે ડાઉનલોડ કરે એટલું.
બેહો બેહો.
શું તું વાત કરે નોન કાન પહેણાવાની?
આપણા ઘરમાં રોટલા કોણ કરે? બાળો થીપી થીપી મરી ગયા અમે.
તમે થેપો, હું થેપશું, બીજું કોણ થેપે રોટલા?
હવે બાળો મન તો કોઈ પેણા હિતીરે પહોંચો ઉલાનું કોક કરો.
તું હિતેરે પહોંચે આજે ગોળા તારા એસી થાય છે, તારે તને પહેણાવાનો છે.
પછી તો ટિકિટ જાતી રહી છે.
ટિકિટ રાતી રે તો શું રાતી રે? મારી ક્યાં હજી ચીજ છે? હું બેઠો તો હજી તો મારે ઘર ઘણું લાવવું છે.
બા તો કોઈ કરે એમ છે ને, હવે શું કરવું?
આ છોકરા તો છોકરા મારા પાછા મારા જ્યાં મારા ઉલો લાવવું છે, મારે પહેણવું છે, તારે પહેણવું છે, બીજે નથી પહેણવું. ઉલાનું પહેણું કે છે, ઉલાનું પહેણો શું તારે પહેણવું છે, એ બીજું કોઈ નથી.
એટલે એ ડુહલાને પેણું છે, અમારો જેસી નંબર આવે. હવે મારા આયા પણ આમ એટલે શું મારે તારી વાત કરીને ડોહો કે પેણાતું છે કે શીખર હવે
જમીન લે. પહેણવું છે ને.
મારા આયા તેમાં આમ આમ લા ઓલું હમુદાન કરી પોણે હેડે છે.
તું એને પટાઈ નાખ.
નાના પટા બંધ કર બા છે કોણ ગમો આગે બંધ એમ તો વાત ધાક થઈ ગઈ એની પાસે.
કોઈ બાપ પટાઈ નાખો તાર.
ના ના લે મેલ મેલ તું મેલ તું.
એટલે તારે 80 વર્ષે, મારે 20 વર્ષ, તને ખબર છે?
હું રેડી કરું તું મેલ તું મેલ તું.
તું તબડું રાણી કે
બા બા ના મારા ગોડા.
લે શું છે?
કોઈ.
બસ બસ બસ.
શું છે છોકરો?
બા કોઈ નહીં આવરા જો. અરે આવરા આવરા.
શું કહેતો હતો નોનકો?
એ તો કોઈ નહીં કે ક્ષેત્રમાં શું પાવું.
કોમ કરો આડો, કોમ કરો. મો તો ઊંધો પડ્યો હમો કરી. કોમ કરો. મને મોટા કર્યા છે, ખબર છે?
બા બેહો, બા બેહો,
કોણ લે, કોણ લે લા? હું આગેવાન છું, એમને આગેવાન નથી. જો આખે લૂંટી લૂંટી તમારો બા નાનો બાળ બેઠો ને તમારે પહેણવું છે એમ.
બા પોણે પીવો તમે ટાઢા પડો.
મેલ જો કોઈ ધંધે લાગો તો હેડો.
મેલ.
કોઈ એવું હોય તો મને કહેતો, તમારે લાવવાનું કરવાનું હોય તો.
હવે આપણો તો વારો કોઈ આવે એમ થી બાને કોકરી પેણાવો બા.
બંધ પેલા ભણાવે.
બાન પહેલા પછી આપણો તો વારો કોઈ આવે એમ થી બા બેઠા છે ને એટલે કદાચ કોઈ નહીં મરશે.
એ બંને કે મમા બેટા પટાઈ નાખે બાને.
ના એવું ના કરે ગોડા આગેવાન એમ તો આપણને તો કોઈ ઓળખતું નથી.
તારે 80 વર્ષ, મારે 20 વર્ષ.
અમારો તો વારો જાતો રે ગોડા, તારું વિચારું છું હું તો. હા અમે બા તો હવે 80 પહોંચ્યા પા.
એટલે હું તો પણ રોટલા ચેટલા કરું દાડા ને
હવે એ તો બકા કરવા પડશે તારે. હવે બાનું કોક કરે આપણે.
બાર ને કે ઓલી ડૂસી લઈ લે.
બાને ડૂસી ભલે લાવા અને હવે બાને કોઈ ઓળખતો નથી. બા તો મોટા મોટા ઘરે કે આપણને કહે એટલે એનું કોક કરો.
બાસની બા ઉખો બા.
લુખો એટલે બરોબર લુખો બારો લૂંટી લૂંટી બાપને ઘણું કરી હતી.
એટલે પાડે વાળો નો આવ્યો.
પાડા લૂંટ્યો બહુ વળે તો પછી
અડજો અડજો પાડો લીધો લે. લૂંટ્યો બિચારે લે. પાડો આજે વાળો ઈ પાડે પાડે વાળો પાછો.
હવે એનું કોક કરો.
અડીએ કોક કરે.
આપણે તો વિચાર ગાડી નાખો.
મારા બેટા છોકરા તો પાછ 80 વરનો ને 20 વરના છે, એક 80 વરનો ને એક 20 વરનો. હવે 80 વરના ને પહેણવું છે કે 20 વરના ને? હું 100 વરનો ફરવું છે તો ખબર નથી.
હમારા ઓલે ડોહે મને પાડે તો છેતર્યો છે, પણ એનું કોઈ કરવું પડશે હવે, એમને મેળ નહીં આવે. કોકને પૈસા તો પડાવવા જ પડશે. હવે વેહ કાઢીને તું કોક જબર, હા જબર વેહ બદલાઈને તું, એટલે એને તો જબર જબર તો લૂંટીને આપવું છે, એમને એમ નથી આપવું. અધરે જબર એમને ખચેરીને આવું. હા હા, આ આઈડિયા કરશું તો મેળ આવશે. જબર એની બાજુ કરો કે જબર રૂપ સુંદરીનો વેહ કાઢીને દઉં કે ત્રણે ત્રણ એમ થવા જોઈએ. હા હા, કે મળે છે. હા હા, હવે ડોહાને એવો છેતરો, એવો છેતરો કે હાવ લૂંટીને આવું રે ભાળતું, એવો મસ્ત એવો રૂપ સુંદરીનો રૂપ લીધું છે ને. હવે ડોહાને વાત.
બા ક્ષેત્રમાં રેડી છો?
કેમ છે ખેતરમાં? એમ વરસાદ બીજો હરતો વરસો છે.
હા વરસાદ હેર થયો હોય.
એટલે આ હોત કોણ બાઈ મોણો? એટલે છોકરો બા લાવજો ઘરે. અલા એ બાઈ મોણો તો હોત ને કોઈ હાલી હરામી લૂંટી જશે, લાવજો ઘરે.
ક્યાં ગોમ રહ્યું તો અમને ક્યાં ગયો?
મારું ના ગોમને. એમને ફરતી ફરતી આવી.
એવું એમ રસ્તો ભૂલી ગયો તો? હોવે.
મારા જ્યાં મારા આ છોકરા તો ને લાવે, મારે જવું પડશે. અહીંયા વાતો કરવા મળ્યા છે.
બા તો ચીડી ચીડી હવે.
હેલો.
રડો, હું આવો રડો. મારો લોરો કોઈ ભાળે કરે રાજ ના. બેહો બેહો, હું પાણી પાઉં.
હે લા નોન કા.
હા.
તું બે બે. તો કીધું મન રાખવા જોઈએ.
મંજે ને.
હે?
મંજે મુનો નો.
તો નાનો હતો તો મળી જાય છે, 70 થઈ ગયા, 80 થઈ ગયા.
તારે ચાલે હવે.
હે?
માનતી ચાલે ને.
તો હવે મારી વાત હોભળ.
હા.
હવે બાની જે બાજી.
ના, મન લેવા જ બાને શું જીવી
મારી વાત હોભળ. એટલે આપણે બા છે તો માં કેવા થાય છે ને રોટલા ઘડી ગઈ છે અને બા વળે આપણો કોક વિચાર છે આગળ.
બા તો પછી આપણે બેન જે ઉછળી જઈએ તો.
એટલે બાને પછી પટાવશે બા, હવે આપણો નામ નહીં લેતો પછી.
પીઓ. આવો.
હા બા.
હેડ દો, હેડ દો બેટા.
શું બા?
તો આ ખેતરનું સંભાળો ને આ બાઈ મોડા આવે છે, હું આવે એટલે હું અહીંયા બે રહું ગાડીમાં, કોઈ સાધન બીજું મળી જાય તો.
હા.
રેડી? એ હારું. અને હાથરી સંભાળ દો પાછું. એ રોલા આવે તો રાજી. અરે ભાઈ, તું કોણ?
ઓલા છોકરા
અરે સોરી.
તો મને ઓળખે છે?
ના ના, તું કોણ?
મો કાળીયા પાડા વાળો, તે મને 250 આલ્યા હતા, ખબર છે?
અરે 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 અરે, તારે જોઈએ શું મને કે તું.
250 ના 5000 રૂપિયા આલ મને.
અરે મારા પોણિયાના ડૂડે પડ્યા, તું લઈ જા જેટલા જોઈએ એટલા.
એ શું પણિયાનો?
એ પલ્લો મારા મામું પોણિયાનો.
હા.